ઉપરવાસમાં ભારે વરસાદને કારણે kheda જિલ્લાના વણાકબોરી ડેમમાં પાણીની આવકમાં નોંધપાત્ર વધારો થયો છે. આને પગલે વણાકબોરી ડેમમાંથી મહીસાગર નદીમાં પાણી છોડવાનું શરૂ કરવામાં આવ્યું છે. ગત રાત્રે વણાકબોરી ડેમમાંથી ત્રણ લાખ પચાસ હજાર ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવ્યું છે. આ ઉપરાંત પાનમ ડેમ અને કડાણા ડેમમાંથી પણ વણાકબોરી વિયરમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને kheda જિલ્લાની મહીસાગર અને શેઢી નદીમાં પાણીની આવક વધી છે, જેના કારણે નદી કિનારે અને નીચાણવાળા વિસ્તારોમાં આવેલા ગામોને સાવચેતીના ભાગરૂપે એલર્ટ કરવામાં આવ્યા છે. kheda જિલ્લા કલેક્ટરે ટ્વીટ દ્વારા આ અંગે જાણકારી આપીને નાગરિકોને સલામત સ્થળે ખસી જવા અને સાવચેતી રાખવા અપીલ કરી છે. ત્યારે આજે નડિયાદ નજીક શેઢી નદી પણ ભયજનક સપાટીએ વહી રહી છે. જોકે હરિઓમ આશ્રમના ઘાટ પર હોમગાર્ડના જવાનોની હાજરી હોવા છતાં કેટલાક સ્થાનિક લોકો નદીના કિનારે કપડાં ધોવા જેવી પ્રવૃત્તિઓ કરતા જોવા મળ્યા છે. આ ઘટનામાં હોમગાર્ડ જવાનોની બેદરકારી સ્પષ્ટપણે નજરે ચડી છે, જે ચિંતાનો વિષય છે. વિડીયોમાં આ હોમગાર્ડ જવાનો નદીના કિનારે નહીં પણ કિનારાથી દૂર ચબૂતરા નીચે આરામ ફરમાવતા દેખાઈ રહ્યા છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે અને જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. નાગરિકોને વિનંતી કરવામાં આવી છે કે તેઓ નદી કિનારે જવાનું ટાળે, સરકારી સૂચનાઓનું પાલન કરે અને પોતાની તથા પોતાના પરિવારની સલામતીનું ધ્યાન રાખે. કોઈ પણ આપાતકાલીન સ્થિતિમાં જિલ્લા વહીવટીતંત્રનો સંપર્ક કરવા અપીલ છે.
હું હવે ક્યારનો આવેલો આવેલો.
kheda જિલ્લાના બધા પ્રજાજનોથી મારી વિનંતી છે કે ઉપરવાસમાં ભારે વરસાદના લઈને મહી નદીમાં આશરે સાડે ત્રણ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. આજે છ સિતંબરના રોજ સાડે ત્રણ લાખ ક્યુસેક જે મહીમાં છોડવામાં આવે છે એનો અસર આવનારા ચારથી પાંચ કલાકમાં અસર જોવા મળશે. તો બધા પ્રજાજનોથી વિનંતી છે કે મહી નદીના જે કિનારેના ગામના રહેવાસીઓ છે એ નદીમાં જવાનું ટાળે અને સાથે સાથે સાબરમતી નદીના ઉપરવાસમાં પણ ભારે વરસાદની આગાહી છે. એના લીધે ધરોઈ ડેમમાંથી ક્રમશઃ પાણી છોડવામાં આવશે. તો સાબરમતી ડેમના સાબરમતી નદીના કિનારેના જે રહેવાસીઓ છે, માતર અને kheda તાલુકા, એવા જે ગામો છે એ ગામવાસીઓથી મારી વિનંતી છે કે નદીના કિનારે રહેવાનું ટાળે અને વહીવટી તંત્રની જે સ્થાનિક સૂચનાઓ છે એનો અમલ કરે. આપણે સાવચેત કરવા માટે હું આપને આહવાન કરું છું. અત્યારે કોઈ પેનિક થવાની જરૂર નથી, પર આપણે તૈયારી રાખવી છે કે નદીમાં જલસ્તરમાં જો વધારો થાય તો આપણે એને સાવધાનીપૂર્વક સારી જગ્યા ઉપર આપણે પહોંચી શકીએ અને કોઈ પણ જનહાનિ અને ધનહાનિ, પશુહાનિને ટાળી શકીએ.